ધ્યાન હરિનું ધરતી ધ્યાન. ધ્યાન લગાડવું હોય તો શું કરવાનું? પેલા પાઠ કરવાના, ભગવાનના પાઠ કરીએ એટલે આમ ચોપડીમાં જોઈ જોઈને, પેલા તો મોઢે નો આવડે. પાઠ કરતા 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 હે રામાપીરના શું છે? વાણંદનું કયું કરતા નહીં, હજામત કરતા થઈ જાઓ. પાઠ કરતા કરતા ધીરે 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 જપ થઈ જાય. પાઠ કરતા જપ છે ને કોટી ગણા ચડિયાતા છે, અને જપ થાતા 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 ધ્યાન લાગી જાય. તો જપ કરતા ધ્યાન છે ને એ કોટી ગણું ચડિયાતું, અને ધ્યાન લાગી જાતા લાગી જાતા લાગી જાતા જ્ઞાન થઈ જાય. તો ધ્યાન કરતા જ્ઞાન છે ને એ કોટી ગણું ચડિયાતું, અને જ્ઞાન થાતા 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 ધીરે ધીરે સંગીત બની જાય. સંગીત છે ને એ પ્રેમ છે, બીજું કાંઈ નથી, કેવલ પ્રેમની વસ્તુ છે. ભગવાનમાં જલ્દીથી પ્રેમ વધે. ભગવાનનું ગાન કરવાથી ભગવાનમાં પ્રેમ જલ્દી વધે. અરે ધ્યાન હરિનું ધરતી એટલે મોટાઓ આપણે કહી ગયા કે ધ્યાન રાખજો, ધંધામાં ધ્યાન રાખજો. ઈ શિક્ષા દઈ ગયા. મોટાઓને ખબર હતી આગળ સમય કેવો આવશે, એટલે આપણા હિત માટે કહી ગયા. અને મોટાઓનું કયું કરવું જોઈએ, ન કરતા હોય એ જોઈ લ્યો, આમ લગભગ ઠેકાણું નહીં હોય. ધરતો જાજી ધરતો જા, ધ્યાન હરિનું ધરતો જા. અને કાંઈ ખબર ન પડે તો કાંઈ નહીં આપણા ધર્મમાં, પણ ગુરુદેવે જે મંત્ર આપ્યો છે ને એ મોટામાં મોટો મંત્ર છે. એક મંત્રમાં હજારો મંત્ર આવી જાય એવો મોટામાં મોટો મંત્ર, શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ. બોલતો જા, બોલતો જા, ધ્યાન હરિનું કરતો જા. અને આ સંસાર છે ને ઈ તો કાદવ અને કીચડ જેવો છે, પણ રહેવાનું કેમ એમાં? જેમ કાદવમાં કમળ રીએ, કમળ ઉપર રહે, કાદવમાં ભલે રહેતું હોય પણ ઉપર હોય, અને એની ઉપર સૂર્યના કિરણો પડે ને એટલે ઈ ખીલે. એમ સંસારમાં રહીને જીવ ભગવાનમાં મન અને ચિત્ત રાખે, એનું કામ કર્યા રાખે, પણ મન અને ચિત્ત ભગવાનમાં રાખે એટલે ભગવાનની ઈ જીવ ઉપર કૃપા થાય એટલે ઈ ફૂલ ખીલે. અરે સંસાર સાગર તરવાને કાજે સેવા સમરણ સેવા સમરણ કરતો જા, ધ્યાન હરિનું ધરતો જા, ધરતો.
સંસાર સાગર સંસાર સાગર તરવાને કાજે સેવા સમરણ કરતો જા, કરતો જા, ધ્યાન હરિનો કરતો.
સેવા સમરણ કરતો જા અને સેવાને સમરણ કરીને પછી પછી ઓટે બેહવાનું નહીં. આ તો બપોર પછી એ ખાઈ પીને ઉઠે સારક વાગે અને પછી ઓટે બેહે જાય. સમજ્યા, મીટિંગ બેઠી હોય ને પડખે જઈને બેહે અને પછી વાતની શરૂઆત કરે. બાદભાઈ હવે લાંબુ નહીં ટકે, એટલે ઓલો કે ભાઈ હમણાં તો કઈ સમાચાર નથી, પણ હવે ટકે કે ન ટકે, એ કે તો કઈ નહીં, હારું લાઈ બીડી. તો આવી કથા કરવી એના કરતા મોટા વયે શું કીધું? સેવા કરીને જીવ કથા સાંભળજે, સેવા કરીને જીવ કથા સાંભળજે. અને સેવા કરીને કથા સાંભળવી અને રાત્રે વારું પાણી ખીચડી કઢીને ખાય, લહણવારી નો ખાવી. ઈ પછી છે ને વૈષ્ણવ મંડળીમાં બેહતો જા, બેહતો જા, ધ્યાન હરિનું ધરતો જા, ધરતો જા, ધરતો જા.
જો કે આજે તો આ બધા વૈષ્ણવો એ વૈષ્ણવ મંડળીમાં જ આનંદ લે છે, બધાને લાભ મળ્યો છે.
ઘણાનું તો ભોગણે હલવાનું છે.
સેવા કરીને સેવા કરીને જીવ કથા સાંભળજે, કથા સાંભળજે. વૈષ્ણવની મંડળીમાં બેસતો જા, બેસતો જા.
પછી કે મનુષ્ય જન્મ વારી વખતે નહીં આવે, બહુ આગલા જન્મમાં પુણ્ય કર્યા હોય તો મનુષ્ય જન્મ મળે. અને એમાંય તેત્રીસ જન્મે વૈષ્ણવ થવાય. વૈષ્ણવ બનવા માટે તેત્રીસ જન્મ લેવા પડે, એમાંય પાસ થવાનું એક એક જન્મમાં. છેવટે સૂર્ય અને ચંદ્રની ભક્તિ કરી અને તેત્રીસમી ભક્તિ પ્રભુની મળે. વૈષ્ણવ શબ્દથી ઊંચો શબ્દ તો શબ્દ તો ભાગવતજીમાં પણ નથી. વૈષ્ણવથી મોટું કોઈ નહીં. ભગવાનનો ભક્ત બધાથી મોટો.
આપણા ગોકુલનાથજીને એનો સેવક હતો ને પંચોલી, એને પૂછ્યું કે મોટું કોણ? તો કે ભક્ત મોટો. તો કે ભક્ત કેવી રીતે મોટો? તો કે ઉભો રે, મોટામાં મોટું તો કે પૃથ્વી, પૃથ્વીથી મોટું તો કે સમુદ્ર, પૃથ્વી કરતા ત્રણ ગણો છે. તો કે સમુદ્રથી મોટું કોણ? તો કે અગસ્ત્ય મુનિ, એક અંજલિ પી ગયા આખો. તો અગસ્ત્ય મુનિ મોટા, એનાથી મોટું તો કે બ્રહ્માંડ, બ્રહ્માંડ થી મોટું કોણ? તો કે ઈ ઈ એને છે ને માટી ખાધી હતી ને, એટલે જશોદાજીએ કીધું કે એ લાલા મુખ ખોલ, તો તો આખા બ્રહ્માંડના દર્શન કરાવ્યા. મુખારવિંદમાં આખા બ્રહ્માંડના દર્શન જશોદાજીને કરાવ્યા. તો મોટા કૃષ્ણ, તો કે ઈથી મોટું? તો એક વખત આપણા સુરદાસજી છે ને મોડી રાતે કીર્તન કરીને એની ઘીરે જતા, રસ્તામાં કૂવો આવતો હતો ને, એટલે શ્રીજી બાવાને એમ થયું ઈ કે આ કૂવામાં પડી જાય, લાઈ જરા કેડીએ ચડાવી દઉં. એટલે હાથ પકડ્યો, હાથ પકડ્યો નથી, એટલો બધો કોમલ હાથ નથી. આ સુરદાસજી ઓળખી ગયા કે આ તો ઈ છે. એટલે એને પરબારો હાથ આમ કેડીએ ચડાવીને ઠાકોરજીએ પછી હાથ મૂકી દીધો. એટલે સુરદાસજી તો મૈંડા ગાવા, અરે બૈયા છુડાએ જાત હો નિર્બલ જાની કે મોહી, હૃદય તે જબ જાઓગે તો મર્દ બખાનું તોય. તો ઈ છે ને ઈ હૃદયમાં બિરાજે. તો મોટું કોણ? ભક્ત મોટો. તો ફેર ફેર અવસર નહીં આવે આવો, અરે ભક્તિનું ભાતું ભરતો જા ભરતો જા, ધ્યાન હરિનું ધરતો જા ધરતો જા.
ફેર ફેર અવસર નહીં આવે આવો, આ તો ભક્તિનું ભરતો જા ભરતો જા, ધ્યાન હરિનું ધરતો હાથ ધરતો જા જીવ ધરતો.
અને ભક્તિ કરી તો હજી એક વાત બીજી કહીએ છે, ગુરુદેવની આજ્ઞામાં રહેજે, ગુરુદેવની આજ્ઞામાં રહેજે અને શ્રી વલ્લભ કુલને વાલો થા, વાલો થા, શ્રી વલ્લભ કુલને વાલો થા. જો પેલાના વ્રજજનો, નંદ જશોદાજી, વ્રજવાસીઓ, બસો બાવન ચોરાસી વૈષ્ણવજનો, ભગવદીજનો, ઈ બધાય ભગવાનમાં વિશ્વાસ રાખી એના શ્વાસમાં વિશ્વાસ હતો, એટલે ભગવાને એમાં નિવાસ કર્યો. અને વિશ્વાસ રાખી અને એવું વાલ કરતા, એવું વાલ કરતા, એટલે ભગવાન એની હારે વાતું કરતા, એના ભેગા જ રહેતા હતા. એટલે તઈએ વાલ હતું. અને અત્યારે તો અમાર મણિબેન શાક કર નાખ્યું વાલનું. કડવી બેન વાલનું શાક કર નાખ્યું, વઘાર ઉઠાડ્યો, પછી કે ભગવાન અમને ભેગા નથી થતા. નો થાય, વાલ વયું ગયું. અને ઈ વાલ ક્યાં ગયું? સંસારની મોહ અને માયામાં વયું ગયું. એટલે એમાંથી ઈ વાલ હટાડી અને ભગવાનમાં લગાડી દે એટલે ઈ છે ને ઈ ભેગા થાય જ. માધવદાસ યે યે અરે હો માધવદાસ કહે છે ચાલજો, અરે ચેતીન ચાલજો. ચેતીન ચાલવાનું એટલું જ કે ક્યાંક ભગવાનથી આમ છેટા ન વયા જાય, એની પાસે રહી. માધવદાસ કહે ચેતીન ચાલજો, અને કે આ ફેરો આ ફેરો આજ વખતે જ, પછી આવતો તો શેનો અવતાર આવશે ઈ ખબર નથી. લગભગ આ માલિકો તપાસ કરે તો ખબર પડી જ જાય કે શેનો આવશે. ઈ ધંધા હારા કર્યા હોય તો તો હારો આવે. ફેર ફેર અવસર, અરે આ ફેરો સફળ કરતો જા, ધ્યાન હરિ નો ધરતો જા. અરે ફેરો સફળ.
માધવદાસ તો ચેતીને ચાલજો, માધવદાસ કહે ચેતીને ચાલજો, ફેરો સફળ તારો કરતો જા, ફેરો સફળ તારો કરતો જા, કરતો જા, ધ્યાન હરીનું ધરતો જા, હરીનું ધરતો જા, હરીનું.
હજી આવા કલાકારના કલાકારના તો મારા ખટારા ફેર્યા. પણ તમે બાપા હતા તો તમે બે દી ત્યાં જ અમારા ભેગા છો, પંદર દી ત્યાં તમે અમારા ભેગા છો, એમ કે મરી ગયા ક્યાં બાપા દીકરા છે? વાત કરો, અમે ઘેરે જ નથી હારા લાગતા. આ સભામાંથી દ્રષ્ટાંત આપી દઉં એક. આપણી સભા સામે એમાં કેવી અકળાટ હતી, અટાણે જો આમ ડુલરા પડી ગયા. એમાંય વળી એક ભાઈને એની દોસ્તારને જાનમાં જવાનું થયું ને ચાર પાટલું લઈ આવ્યા. ઓલા કેવો ગામવાળા મહેમાન મન કંકોત્રી દેવા આવ્યા હતા ગામવાળા, બાલાપુર વાળા. હા, બાલાપુર વાળા મહેમાન. એમાં એક ભાઈને એની દોસ્તાનમાં જાનમાં જવાનું થયું, પછી એને ત્યાર પાટલું લીધું. ત્યાર પાટલું પાટલું તો લીધું, પણ ઘેરે આવીને જોયું ને તારું લાંબુ થયું થોડું. પછી એની બાને કીધું કે બા, એની બાને કીધું, બા મારે મારી દોસ્તાની જાનમાં જવું છે, જો ચાર આંગર પાટલું કાપી દો ને તો કઈક ટૂંકું થઈ જાય. એની બાએ ના પાડી. પછી એને ઘરના કીધું, એ કે લે મારે હવારે જાનમાં જવું છે દોસ્તાની, જો લાંબુ લાંબુ પાટલું છે ટૂંકું કહી દે નહીં. એને ના પાડી. એની બેનને કીધું, એને બેને ના પાડી. દોઢ વાગ્યો ને બાને થયું કર મારા દીકરાને હવારે જાનમાં જવું છે, જો લાંબુ પાટલું પહેરશે કેવું ખરાબ છે, લે ને ચાર આંગર કાપી દઉં. ચાર આંગર કાપીને હતું મને મૂકી દીધું. પછી એના ઘરના થયું કર મારા ઘરના હવારે જાનમાં જવું છે, જો લાંબુ પાટલું પહેરશે કેવું ખરાબ લાગશે. એને ચાર આંગર કાપીને હતું મને મૂકી દીધું. ત્રણ વાગ્યા પછી બેન ઝપટી જાય કે અરે મારા ભાઈને હવારે જાનમાં જવું, જો લાંબુ પાટલું પહેરશે કેવું ખરાબ લાગશે. એને ત્રણ આંગર કાપીને હતું મેં મૂકી દીધું. પેલાના ગઈઠિયા બધા ગાડામાં જાન લઈને જતા, એ ઉતારે જઈને લુગડા બદલાવ્યા, જોયું તો કે નહીં સડી નહીં ફાટલું, હે બરમુડો આવી ગયો અટાણે તો. લાવો ભાઈ થોડીક ભેટ બોલ નાખો, લાવો લાવો. ઘણા એમ કે અમારે નામ નું આવ્યું, ખરેખર નામ છે ને હોઈ ગયા છે. એને કહેજો કાલ બપોર પછી બોલ નાખે. થોડીક વાર ભાગવત સપ્તાહ બંધ રાખજો. જો મને સાંભળી ગયું, અહીંયા ભાગવત સપ્તાહ હાલે, ભાગવત સપ્તાહ એક ઠેકાણે ભાગવત સપ્તાહ હાલતી હતી. અહીં તો ગોર બાપા જુવાન માટી છે, વાંધો નથી. એક ઠેકાણે ગઈટા ગોર બાપા હતા, સપ્તાહ વાંચતા હતા. સપ્તાહ વાંચતા વાંચતા એના મોઢામાંથી લાર પડી ગઈ. પછી એને પાછું તો વારવું ને. અરે શ્રોતાજનો, જ્યારે જ્યારે આવી મહાન કથા કરું છું ત્યારે મારા મુખમાંથી ગંગાજી પ્રગટ થાય છે. આ તો મારા જેવો ત્યારે હતો ને ઘેરે ઉપડ્યો. કેમ? બાપાના અસ્થિ પથરાવાના હતા. મુઠ્ઠીમાં લઈ આવ્યો. ગોર બાપાને કે મોટું ખોલો, કે કા કે ઘર બેઠા ગંગાજી આવ્યા, મારે ધક્કો નહીં બોલે ભણે. ગોર બાપાને કે જો આ ગળી જાય, જો થૂકશો ને તો મારા બાપા આવું ગઈ થઈ જાય. મેં તો પધરાઈ દીધા, મારે એક બાકી રહ્યા છે આ બાજુ ઉગમણા બાજુ. બટુકભાઈ કાનજીભાઈ પચાસ રૂપિયા, બસો એક રૂપિયા. ચંદુભાઈ નાકરાણી સરપંચ, જો મને સાંભળી ગયું, આ સરપંચ છે ને સરપંચ કોઈ દુઃખ લગાડતા ને ભેટીઓને ભરવા બે હરખા હોય. એમાં અમારી બાજુમાં દાદર ગામ છે, દાદર સાંભળ્યું ને, દાદર બૈડિયા. ત્યાં કણે ઓલા સરપંચ અને મંત્રીએ બધાએ ભેગા મળીને મનોરથ કર્યો. આમથી મોટા મોટા બધા ઓલા કોરાટ જસુબેન આવ્યા ને આમથી ઓલા તમારા ભાલાવાળા આવ્યા ને ભાલાવાળા મારી મેળે રહેજો ને પછી કે તમારી ઘેરે રહેજો ને એમ કહેતા હતા. પછી એમ બધાએ મનોરથ કર્યો ને પછી મને કે મેં બધાને કીધું ભાઈ પ્રસાદ પ્રસાદ લઈ લ્યો. એ કે મેં પ્રસાદ પ્રસાદ ન ખાય.